ગુજરાત અમદાવાદ અમદાવાદમાં અટલ પેન્શન યોજના અંતર્ગત આઉટ રીચ કાર્યક્રમ યોજાયો પેન્શન ફંડ રેગ્યુલેટરી એન્ડ ડેવલપમેન્ટ ઓથોરિટી દ્વારા અમદાવાદમાં માં હોટલ સિલ્વર ક્લાઉડ ખાતે એસએલ બીસી ગુજરાતના રાજ્ય કક્ષા અટલ પેન્શન યોજનાના આઉટરીચ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમ પીએફઆરડી ના ચીફ જનરલ મેનેજર પ્રવેશ કુમાર બેંક ઓફ બરોડાના જનરલ મેનેજર અને કન્વીનર અશ્વિની કુમાર ની ઉપસ્થિતિમાં યોજાયો હતો જેમાં રૂબી વિનાયક ભોઈસાગર એજીએમ પી એફ આરડીએ બીવાયએસ સત્યનારાયણ સંસ્થાકીય નાણા નિયામક નાણાં વિભાગ ગુજરાત સરકાર ગુજરાતના લીડ ડિસ્ટ્રિક્ટ

टीचर्स बताते हैं और उनके फायदे बताते हैं उनको इसकी यूज होना चाहिए तो आज तक पूरे देश भर में सिक्स पॉइंट एट फाइव करोड़ लोग चुके हैं और जब मैं गुजरात स्टेट की बात करूँ तो यहाँ पर करीब पच्चीस लाख ऑलरेडी जो सब्सक्राइबर्स हैं उनके बैंक गुजरात का अगर पेंशन जोड़ता है उस में काफ़ी योगदान है यहाँ पर सारे बैंकों का आइडिया का भी सहयोग मिलता है और लास्ट ईयर हमने लास्ट इतने सबसे ज्यादा नंबर चालीस लाख चार लाख तीस लाख इस साल हमारी अपेक्षा है करीब छह लाख चौसठ हजार अकाउंट हमारे हैं तो मटर पेंशन योजना के बेनिफिट की बात करते हैं कि ऐसी स्कीम है जो आपको पूरे विश्व में फैली मिली जिसमें सब्सक्राइबर को अपने साठ साल में बच्चे की निर्धारित भुगतान करना होता है उसके साथ से जो भी उसने पेंशन स्लैप चूज किया है एक हजार दो हजार तीन हजार चार हजार पांच हजार वो उसको पेंशन से डायरेक्ट એસએલબીસી ના કન્વીનર અને બેંક ઓફ બરોડા ના જનરલ મેનેજર અશ્વિની કુમાર ઉદઘાટન સંબોધનમાં તમામ સભ્ય બેંકો અને એલડીએમએસ એપીવાય ને રાજ્યના ખૂણે ખૂણે લઈ જવા સક્રિયપણે ભાગ લેવા વિનંતી કરી હતી પીએફ આરડીએ ના ચીફ જનરલ મેનેજર પ્રવેશ કુમારે જણાવ્યું હતું કે દેશના તમામ નાગરિકો ખાસ કરીને ગરીબો વંચિતો અને અસંગઠિત ક્ષેત્રના કામદારોની વૃદ્ધાવસ્થાની આવકની જરૂરિયાતને સુરક્ષિત કરવા માટે નિવૃત્તિની આયોજનની જરૂરિયાત માટે અટલ પેન્શન યોજનાના મહત્ત્વ પ્રકાશ પાડ્યો હતો અટલ પેન્શન યોજનાને રાજ્યને ખૂણે ખૂણે લઈ જવાની કામગીરી અને ભૂમિકા માટે તમામ બેન્કરોને અભિનંદન પાઠવ્યા હતા એકત્રીસ આઠ બે હજાર ચોવીસના દેશભરમાં આશરે છ પોઈન્ટ પંચ્યાસી કરોડ ગ્રાહકો આ આ યોજનામાં નોંધાયેલા છે જેમાંથી ગુજરાત રાજ્યમાં પચીસ પોઈન્ટ બોતેર લાખ ગ્રાહકો આ યોજનામાં નોંધણી કરવામાં આવી છે તેમણે વધુમાં જણાવેલ હતું કે ગુજરાત રાજ્યના ચાલુ નાણાકીય વર્ષમાં છ પોઈન્ટ ચોસઠ લાખ વાર્ષિક નોંધણી લક્ષ્યાંક સામે અત્યાર સુધીમાં દોઢ લાખ સબક્રેસિટીની નોંધણી થઈ ચૂકી છે તેમણે સૂચન કર્યું હતું સબક્રેસરને અટલ પેન્શન યોજના એકાઉન્ટમાં નિયમિત યોગદાન કરવા માટે જાગૃત કરવા જોઈએ તમામ બેંકોને ખાસ કરીને ખાનગી બેંકોને અટલ પેન્શન યોજનાની સફળતાના સક્રિયપણે યોગદાન આપવાને દેશમાં સંપૂર્ણ પેન્શનધારી સમાજનું નિર્માણ કરવામાં મદદ કરવામાં વિનંતી કરી હતી यहाँ तक गुजरात की बात करें तो शहरी बैंकों में मिल गया जो टोटल इनरॉलमेंट है गुजरात में अपनी होती है ये करीब करीब पच्चीस लाख तिहत्तर हजार टोटल नंबर है गुजरात में जो योजना में है। और जो इस फाइनेंशियल ईयर में एक चार दो हजार चौबीस के अलावा हो गया है करीब करीब एक लाख पचहत्तर हजार इन्ॉलमेंट है हमारा इस बार का जो टारगेट जैसा कि इन्होंने जगह दिया है हमें इसमें छः लाख साठ हज़ार के ऊपर फाइनेंशियल ईयर में इंस्टॉलमेंट करना है तो इस इसमेंट कराने में बैंकों की और बैंक के साथ जुड़े सारे एम पी एम्स की काफी इम्पॉर्टेंस है और उनके सहयोग से ही ये काम संभव हो सकता है आज जो भी सभा है इसका मुख्य उद्देश्य है अटल पेंशन योजना के बारे में फिर से एक बार किया जाए लोगों को तो फिर से बताया जाए जागरूक किया जाए और तो वो यहाँ से आज मीटिंग अटेंड करने के बाद जो एटेंडियस जाए બરોડા ગુજરાત ગ્રામીણ બેંક કોટક મહિન્દ્રા બેંક તમિલનાડુ મર્કેટાઈલ બેંક દાહોદ ડાંગ તાપી પંચમહાલ જિલ્લા લીડ ડિસ્ટ્રિક્ટ મેનેજર અને તેમજ અન્ય શ્રેષ્ઠ કામગીરી કરનારા બ્રાન્ચ મેનેજર સન્માન પણ કરવામાં આવ્યું હતું અટલ પેન્શન યોજના એ ભારત સરકારની મુખ્ય સ્વૈચ્છિક સામાયિક યોગદાન આધારિત બાૃત પેન્શન યોજના છે પી એફઆરડીએ દ્વારા રાષ્ટ્રીય પેન્શન સિસ્ટમના એકંદરે સંસ્થાકીય વહીવટી માળખા હેઠળ સંચાલિત કરવામાં આવે છે ભારતના કોઈપણ નાગરિક આઠ અઢારથી ચાળીસ વર્ષની વય જૂથે આવક વિરાના દાતાઓ સિવાય બચત

પાછલા નાણાકીય વર્ષની દરમિયાનમાં નોંધણી દ્રષ્ટિએ ગુજરાત રાજ્ય દેશમાં દસમા ક્રમાંકે છે તો મિત્રો આ અત્યાર સુધીના મુખ્ય સમાચારો સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો એસ લાઈવ ન્યૂઝ બુલેટિન નમસ્કાર